આગામી તારીખ તેરમી ડિસેમ્બરના રોજ અમૃત યાત્રા અને શ્રીરામ રથયાત્રા સુરતમાં પધારી રહી હોય, જ્યાં પૂર્વ કેબિનેટ મંત્રી અને પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પુર્ણેશભાઈ મોદીની આગેવાનીમાં ભવ્ય સ્વાગત કરાનાર છે, જેને લઈને પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને surat પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પુર્ણેશભાઈ મોદીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સમગ્ર સનાતન હિન્દુ સમાજનું આસ્થાનું કેન્દ્ર ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા મુકામે ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને ઐતિહાસિક મંદિરની લોકાર્પણ વિધિ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આગામી તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થનાર છે. તો ઐતિહાસિક રામ મંદિરના નિર્માણમાં મુખ્ય અને મહત્વની ભૂમિકા જેમની રહી છે તેવા ભારતના સાધુ સંત સમાજના અગ્રણી પરમ પૂજ્ય સ્વામી શ્રી રામ ભદ્રાચાર્યજી દ્વારા અયોધ્યા મુકામે એક હજાર આઠ કુંડીય શ્રી હનુમંત મહાયજ્ઞનું આયોજન ચૌદમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કરાયું છે. તેમજ પરમ પૂજ્ય સ્વામી શ્રી રામભદ્રાચાર્યજી મહારાજના પંચોતેરમાં જન્મોત્સવની ચૌદ જાન્યુઆરી બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ઉજવણી કરાનાર છે. જેના ભાગરૂપે અમૃત યાત્રા અને શ્રીરામ રથયાત્રાનું પણ આયોજન કરાયું છે. આ યાત્રાનો છવ્વીસમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રાજસ્થાનના બિકાનેરથી પ્રારંભ કરાયો હતો. દેશના વિવિધ પ્રાંતોમાં ભ્રમણ કર્યા સાથે આ યાત્રા તેરમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ બુધવારના રોજ સુરતમાં આંગણે પધારનાર છે. આ પ્રસંગે અમૃત યાત્રા અને શ્રીરામ રથયાત્રાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવાનો કાર્યક્રમ યોજાયો છે, જેમાં તેરમી ડિસેમ્બરના રોજ સાંજે ચાર કલાકે અમૃત યાત્રા અને શ્રીરામ રથયાત્રાને સુરતના રાંદેર વિસ્તારના શ્રી ગોરાટ હનુમાનજી મંદિર ખાતેથી શહેરના વિવિધ મઠના સંતો, મહંતો, રાજકીય આગેવાનો, વિવિધ સમાજના શ્રેષ્ઠીઓ, વિવિધ સંગઠનો, સંસ્થાઓ અને સનાતન હિન્દુ સમાજની વિશાળ ઉપસ્થિતિ વચ્ચે સ્વાગત સાથે યાત્રાનો પદ્મશ્રી મથુરભાઈ સવાણી, પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા, પદ્મશ્રી ડોક્ટર કનુભાઈ ટેલર અને પદ્મશ્રી યશજી કરંજિયા લીલી ઝંડી આપી પ્રારંભ કરાવશે. આ યાત્રા શ્રી ગોરાટ હનુમાનજી મંદિરથી પ્રારંભ થઈ તાડવાડી ત્રણ રસ્તા, નવી કોલેજ, ઋષભ ચાર રસ્તા, દબકાર circle, Deepa complex, Vijay dairy, Gujarat gate circle, Adajan ગામ ચાર રસ્તા, રામજી મંદિર, કેબલ બ્રિજની બાજુમાં તાપી નદી કિનારે અડાજણમાં શ્રી રામ પાવન ભૂમિ એટલે કે જૈન સમાજ મુકામે પહોંચશે. એ યાત્રાનું સમાપન કરાશે. આ સમગ્ર યાત્રા રૂટ ઉપર શહેરીજનો દ્વારા રથનું ભવ્યથી ભવ્ય સ્વાગત પણ કરાશે વગેરે પત્રકાર પરિષદમાં પુર્ણેશભાઈ મોદીએ જણાવ્યું હતું.
તેર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ બુધવારના રોજ સાંજે ચાર કલાકે શ્રી હનુમાન મંદિર, હનુમાન ગોરાટ મંદિર, તાડવાડી મુકામેથી અમૃત યાત્રા, શ્રી રામ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનમાં સૌ કોઈ ધર્મપ્રેમી જનતાને ઉપસ્થિત રહેવા હાર્દિક અનુરોધ કરું છું. આ યાત્રા શ્રી રામ મંદિર નદી કિનારે કેબલ સ્ટેટની બાજુમાં અને રામ પાવન ભૂમિ જૈન સમાજનું ત્યાં સંપન્ન થશે. ફરીથી એકવાર surat મહાનગરમાં શ્રી રામ રથયાત્રામાં ઉપસ્થિત રહેવા તમામ ધર્મપ્રેમી જનતાને અનુરોધ કરું છું. ધન્યવાદ.
સુરતમાં અમૃત યાત્રા અને શ્રીરામ રથયાત્રાનું પણ ભવ્ય સ્વાગત કરાનાર છે, જેમાં સાધુ સંતો, મહંતો, રાજકીય આગેવાનો અને સમાજ શ્રેષ્ઠીઓ દ્વારા આ યાત્રાનું સ્વાગત કરાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.